હેલો દોસ્તો, તો welcome back to my channel. તો આજે આપણે આ આમળામાંથી બનાવવાની છે મસ્ત એવી ખાટી મીઠી અને તીખી જેવી ગોળી. તો જો આ આમળા અડધો કિલો લઈ લીધા છે, પછી આ જે બગડેલું છે ને એને કાઢવાનું છે. તો એક કરતાં એક મેં બધા જ આમળાને સારી રીતે જેનો વેસ્ટ ભાગ છે એ સુધારી લીધો. પછી સારી રીતે એને બે પાણીએથી વોશ કરી લીધા અને ધોવાઈ જાય એટલે એમાં એક કળસા જેટલું પાણી નાખી અને 4થી 5 સીટી વગાડી લેવાની છે. એટલે આમળા એકદમ સોફ્ટ અને બફાઈ જશે. બફાઈ જાય એટલે પાણી ડ્રેન કરી અને બધા ઠળિયા અલગ કરી લેવાના છે. બધા આમળામાંથી બિયા કાઢી લીધા છે અને એ ઠંડા થાય ત્યાં સુધી મેં એક ચમચી અજમા અને એક ચમચી જીરુંને લઈને સારી રીતે શેકી લીધું છે. શેકી અને ઝીણો એવો એનો ભૂકો કરી લીધો. પછી જે આમળા બફાઈ ગયા હતા એની અંદર આ બધી જ જાતના મસાલા જે છે એ નાખેલું છે. એમાં અજમા અને જીરું શેકેલું, ખમણેલું આદું, સંચળ, હળદર, મરી પાવડર, જલજીરા, હિંગ અને લીંબુનો રસ છે. બધા વસ્તુ એક એક કરી અને બધી એમાં નાખી દેવાની છે. બધા મસાલા નખાઈ જાય એટલે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે એક આવા પ્રકારનો મસાલો તૈયાર થઈ જશે. બસ પછી આના ઝીણા ઝીણા ભજીયા પાડી દેવાના છે થાળીમાં. એમ કરી અને મેં 4થી 5 થાળી સારી રીતે બધી સેટ કરી લીધી છે. આમાં થોડોક ટાઈમ લાગે છે પણ પછી બની જાય છે એટલે ખાવામાં બહુ જ સરસ લાગે છે. આ ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ સારી કરે છે. કોઈને ટ્રેનમાં કે બસમાં ઉલટી થતી હોય તો એના માટે પણ સારું છે. પછી એ બની જાય એટલે એક રાત માટે પંખા હેઠે રહેવા દેવાનું છે અને પછી એક દિવસ માટે તડકો ખવડાવી દેવાનો છે. તડકામાં સુકાઈ જાય એટલે કંઈક આવી રીતે દેખાશે અને આ ખાવામાં એટલા મસ્ત લાગે છે કે ખાઈને પણ ખાઈ શકો છો કે ગમે ત્યારે પણ તમે મોઢામાં રાખી શકો છો. તો બસ આજ તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો.